ભરૂચ જિલ્લામાં ધૂળેટીના પર્વ ઉપર દુર્ઘટનાઓની વણઝાર જોવા મળી હતી. ભરૂચના નંદેલાવ નજીક તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યા હતા. એક બાળકને બચાવી લેવાયો હતો અને એકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જ્યારે બીજી તરફ નર્મદા નદીમાં પણ નાહવા ગયેલ એક યુવાન ડૂબી જતા તેની શોધખોળ આરંભાઈ હતી. વધુમાં જંબુસરમાં તળાવમાં નાહવા ગયેલ એક યુવાન ડૂબી જતા લાપતા બન્યો હતો. ભરૂચ જિલ્લામાં ધૂળેટીના પર્વ ઉપર ત્રણ દુર્ઘટનાઓ સર્જાઈ હતી, જેમાં એક નંદેલાવમાં, એક નર્મદા નદીમાં અને એક જંબુસરમાં એક બનાવ બન્યો હતો. જંબુસરમાં તળાવમાં નાહવા ગયેલ એક યુવાન ડૂબી જતા લાપતા બન્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।